અમદાવાદમાં એકત્રીસ પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે.
અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલીની રાહ જોવાઈ રહી હતી, તો લાંબા સમય બાદ પોલીસ કમિશનર દ્વારા એક સાથે એકત્રીસ પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં ફરજ બજાવતા એકત્રીસ પોલીસ ઇન્સ્પેક્ટરની પોલીસ કમિશનર દ્વારા બદલી કરવામાં આવી છે, જેમાં local police station, crime branch, S O G, E O W, S C S T cell, traffic control room, cyber crime સહિતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલી કરવામાં આવી છે. તો છેલ્લા ઘણા સમયથી કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરને હવે પોલીસ સ્ટેશન સોંપવામાં આવ્યું છે. તો કેટલાક વિવાદમાં આવેલા પોલીસ ઇન્સ્પેક્ટરની કંટ્રોલ રૂમ અથવા તો અન્ય જગ્યાએ બદલી કરવામાં આવી છે. થોડા સમય અગાઉ ઘાટલોડિયામાં દારૂના વિડીયો વાયરલ થતા પોલીસ કમિશનર દ્વારા ઘાટલોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈની બદલી કરવામાં આવી હતી, જેથી ઘાટલોડિયા પોલીસ સ્ટેશનની જગ્યા ખાલી હતી. તો બીજી તરફ શાહીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈને પણ થોડા દિવસ અગાઉ જ છૂટા કરવામાં આવ્યા છે, જેથી તે જગ્યા પણ ખાલી હતી. આમ શહેરના બે મહત્વના પોલીસ સ્ટેશન છેલ્લા કેટલાક સમયથી ચાર્જમાં ચાલી રહ્યા હતા, જેથી તે બે પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત કુલ એકત્રીસ પીઆઈની બદલી કરવામાં આવી છે.